મેરે ગામમાં જવા દે ને આટો મારવા એક. ઓય બાપા, તારે આવું કરવું હોય તો તારે ખાઈ જ જવાય ટમેટું પેલા.
બીજા
બહુ ઢીલી છે.
જીગુ આપણે બેને એને ભેળની દાબેલીને રેકડી નાખવી.
કેવી છે? હા
છેડી. હમ ત્યાં થોડુંક સવાણ નાખી વાળ મારો દીકરો છે.
હા, બધુંય નાખ્યું. ત્યાં બેઠી બેઠી ઓર્ડર મારે છે. એ તો જો મણનો મોટલો, હમણાં દસ પંદર મિનિટ ત્યાં બોલાવું છું, બોલતી જ નથી. આફડી આફડી બોલતી બંધ થઈ ગઈ આની. ભાંગ તો બે ભાંગીએ, એકનો ભાગ ભાંગતી એટલે બીજાને દુઃખ ના લાગે. આ કાંટો લઈ ગયો.
ડાયમંડ મંગા બાપાને જોવા હોય તો અહીંયા
ડાયમાન મંગા બાપા નથી, એની છોકરીને જમાઈ છે. એક ફોટો પાડ લે, હેલ થંબનેલમાં રાખીશું. તો હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. કેમ છો family? Welcome to new vlog. બધા એકદમ મસ્ત મજામાં જશો ને? અમે પણ મજામાં જ છીએ. તો અત્યારે હે ને હમણાં જોયું ને તો માથું ઓળાવતું હતું ને તો વાળ બહુ ખરે છે. અને જ્યારે આ બાટલાની ઇન્જેક્શનને ખાધા ને દવા, ત્યારનું વાળ બહુ ખરે છે. એટલે અમારા ગામમાં દાદીમાનું ઘર છે ને, ત્યાં જઈએ ને ત્યાંથી છે ને અરીઠી છે, ત્યાં અરીઠી વાવેલી, તો અરીઠા લઈ આવીએ ને અડી અરીઠાએથી છે ને માથું વોશ કરવું છે, હેર ધોવા છે, સાફ કરવા છે. તો અત્યારમાં સવારનું આજનું પેલું કામ એ કરીએ. તો હાલે દર્શના, હાલ માર ભેગી હાલ. તો ગાઈઝ, મમ્મી ને પપ્પા ને તો બધા છે અને અમે લોકો જઈએ છીએ. અને બેની જો સાડી ભરવાનું કામ કરે છે. આમ તો હેર જોતા કંઈ ફોલ્ટ નથી લાગતો, પણ એને વાળ બહુ ખરે છે અને ઉનાળો સ્ટાર્ટ થઈ ગયો હોય એવું લાગે છે. કેરી પણ આવી ગઈ છે, એટલે ખાકટી આવી ગઈ છે, પણ આપણે હવે વેચવાનું ચાલુ કરી દેવું. ઘણો ટાઈમ થઈ ગયો, શરૂઆત નથી કરી ખાકટીની. અત્યારે તો ખાકટીમાં ઓલી ચટણી નાખીને ખાધી હોય ને એકદમ કેવી મસ્ત મજા આવે. અરે વાત પૂછોમાં, એવી મસ્ત મજા આવે ખાવાની. રોટલી ને ચટણી ને એમાં ખાકટી નાખીને ખાતા હોય ને, આહા, અનેરો આનંદ છે. હાટું ચપ્પલ લઈ આવી, હવે ચાવી લેતી આવી ગાડીની. અને આપણે છે ને ચાવીને લોકમાં નાખીએ અને દર્શનાને હું બી જઈએ છીએ. એ કમો, this is યાર કમો કમલેશ, ચાલ હાલ. જો તો અમે હે ને આવી ગયા અમારા દાદીમાનું જૂનું મકાન છે. જો આ અમારા દાદા અને દાદીનું હે ને આ મકાન હતું અહીંયા. આ એનો પ્લોટ છે આખો. અને સામે હે ને રાયણ છે અને સાત સમાધિ છે.
આ આ પાણ
આ પાણા પાણા આપણા અહીંના જ છે.
તો આપણે યુઝ કરી શકશું ને.
હા કરી શકીએ ને. અને આ છે ને ખાસ જો અમારે અહીંયા આવું તો આ આ હે ને અરીઠી અરીઠી અરીઠા લેવા માટે અરીઠી છે ને અહીંયા હે ને એક જ છે.
હજી ફૂલ આવ્યા છે.
અને અમારે હે ને મને હે ને વાળ ખરે ને એટલા માટે આવ્યા હે અરીઠા. અહીંયાથી માથું ધોઈએ ને તો હે ને તો ઉતરતા નથી વાળ અને કાબુમાં આવી જાય. આ છે ને લાખુમાન છે ને, લાખુમાં એના સાસુ અને સસરાની છે સમાધિ. દસુ અહીંયા જો
ડાયમંડ મંગા બાપાને જોવા હોય તો અહીંયા
ડાયમાન મંગા બાપા નથી, એની છોકરીને જમાઈ છે.
તો એવું છે.
હા તો ગાઈઝ આ પણ લાખુમાના દેરિયા જેઠિયાનું ઘર હે,
ડાયમંડ લાગે મને તો.
ડાયમાને મંગા બાપાનું ઘર હે. કોને પૂછીને ત્યાં ઉપર બેઠા?
હે જોઈ લીધે રાઈમ
નાના હતા ત્યાં બહુ અહીંયા રહીમાં દસું. અહીંયા મકાન હતા ને એ મસ્ત હતા. અમે વિચારીએ કે અહીંયા અમારે હે ને મકાન બનાવવા હે કા દસું, અહીંયા પ્લોટ છે તો અહીંયા મજા આવશે અને અહીંયા જ અમે મકાન બનાવશું એવું વિચારીએ છીએ, પ્લાન ઘડીએ છીએ અંદરથી.
મજા આવે.
અલા હરિગવામાં મને તો હરિગવો જ યાદ આવે. હરિગવો નહીં, શું કહેવાય, અરીઠી. અરીઠીમાં અરીઠા નથી આવ્યા હજી, આને ફૂલ આવે છે આ બધા
મારો કિક મારો.
નીચે પણ નથી પડ્યા, નકર આમાં નીચે તો ઢેગલા મોઢે હોય.
એક રૂમ તો એટલા પાણાથી જ બની જાય જીગુ.
એ કે એક રૂમ તો એટલા પાણા એથી જ બની જાય. હા ભાઈ બની જાય. નિરાતક બે છે, એક અહીંયા છે, એક આ અરીઠી. આમાં પણ જોઈ લઈએ. હાલો ભાંગ તો બે ભાંગીએ, એકનો ભાગ ભાંગતી એટલે બીજાને દુઃખ ના લાગે. આ કાંટો લઈ ગયો.
હું ભાંગ નહીં કે હું નહીં ભાંગું. હાલ હવે
હા તું હકાવી લે, હાલ તો હકાવી હોય તો. શું કે વારી તો લે, હાલ તારે ગાડી વારીને રાખી દેવાની.
હેન્ડલ લોક છે કે જીગુ? હે
નથી હેન્ડલ લોક, ફ્રી જ છે. હું કઈ એટલી વાર અહીંયા આપણે બે હતા એટલી વારમાં કે હું હેન્ડલ લોક મારીને ના મૂકી દઉં.
હા જીગુ પકડાય.
હું તારાથી ગાડી ના જરવાઈ,
બીક લાગે જરૂર જરૂર.
હું બીક લાગે.
હાલ હવે હાલ.
હમ સારું હાલો. અરીઠા તો નથી, અરીઠીમાં થોડીક રાહ જોવી પડશે. હજી તો મોર આવે છે, ફૂલ આવે છે, હજી વાર લાગશે. આને બહુ ઉતામેર છે ઘેરે જવાની. આપણે અહીંયા જ રહેવાનું છે. જો આ આપણો પ્લોટ છે ને ત્યાં જ અમારે મકાન બનાવવાના છે.
હા પણ અહીંયા હાલો હાલો. હમ
હે હા હા હા, હારો હારો, હાલો બેહો વાહે. હા બેહી જા હાલ. તો ફેમિલી અમે હે ને અમે હે ને હવે જઈએ છીએ ઘરે. તડકો લાગી ગયો, દર્શનાને તડકો લાગી ગયો અને છે ને તડકો બહુ છે. આ ડોલમાં પાણી ભર્યું કે નાના નાના બચ્ચા માટે, હે
મારે માથું નાખી કે તારે?
પાણી તારી માથે. તો જો બેન હે ને સાડી ભરવા લેતા આવ્યા આજે. આ સાડીમાં શું છે? ડાયમંડ ચોંટાડવાના છે. ત્યાં કેટલા પૈસા આપે?
સાઠ.
સાઠ રૂપિયા. તો ગાઈઝ બે થવા આવ્યા. ખાવાનું તો ભૂખ તો નથી લાગી એટલે આ તો ખાવાનું નથી, પણ આપણે હે ને વિડીયો એડિટ કરવાનું છે તો એ કામ પતાવી લઈએ પછી આપણે મળીએ. રેડી? તડકાની હાલ અંદર
હાલો હુઈ જાવ હો પાછો, નીંદર આવે.
કયું મૂવી જોવું?
મૂવી બૂવી કઈ ના જવું, હુઈ જાવું માર તો.
મૂવી નથી જોવું?
આજ રાતની નીંદર નથી આવી મને. કેવું માથું દુખે.
બહુ જ.
તો પંખો કરો, પંખો. હવે હવા તડકાને રહેવાય.
તો ફેમિલી હે ને અહીંયા વાગી ગયા પાંચ અને અત્યારે મારે જવું છે સેવ મમરા લેવા દુકાને, એને ભેળ ખાવી છે. ખાવાનું તો ઓલરેડી ઘરે છે, બટ આપણે માતામા પાસે જઈએ અને મમરાનું એક પેકેટ લેતા આવીએ. ક્યાં છે? પાણી આવ્યું છે ત્યાં હિતામાં, મને ખબર છે તું હિતા ઈ પાણી આવ્યું છે. હું જાઉં છું મમરા લેવા. ઓકે, તો તું ધ્યાન રાખજે, ખાલી ટાંકી ના છલકાઈ જાય. રેડી? ઓકે. એ તો જો મણનો મોટલો હમણાં દસ પંદર મિનિટ ત્યાં બોલાવું છું, બોલતી જ નથી. આફડી આફડી બોલતી બંધ થઈ ગઈ આની. દીખા તો સહી. ચાલો જો પાણી આવે છે, પાણી આવે છે દોસ્તો, દેખાય ને એ ના, બીજું કંઈ નથી જોતું. તો ફેમિલી મમરા આપણા ગીચાની અંદર વયા ગયા ને હવે જઈએ આપણે પાછા ઘરે. કે કાંઈથી પાણી છે ને જાય છે આમ જો, કારણ કે અહીંયા કોઈ રહેતું નથી, ભોલું ઘરે ને પાણી એમનું વેસ્ટ જાય છે. લે પકડતો, હાલે તો એટલું બનાવી દે.
મોટર બંધ થઈ ગઈ વા આપડી.
આફડી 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 થઈ ગઈ.
શેડો નીકળી ગયો, શેડો નીકળી ગયો.
શેડો ને કાંઈ વાંધો શેડો પછી
હા, ઉતરા હે કે નહીં?
ઉતરાય. પાણી ભરવાનું કામ કરે છે, પાણી ભરવાનું. હવે મળ ઉતરો કે મોઢું તો જો એનું, મોઢું તો જો એનું, મોઢું તો જો, લાલ પીળી લાલ પીળી થાય. કાંઈ નહીં, બે કેલબા બાકી છે, એક અને આ બે, પછી મોટર બંધ કરી દેવી. હે તારે મારો ખર્ચો કરવો કા ગમે એમ કરીને. હમ કે
કાલ મારે પાર્લર જવાનું છે, કાલ રજા નહીં રહી. હાલો.
બધુંય નાખ્યું. ત્યાં બેઠી બેઠી ઓર્ડર મારે છે. બેઠી બેઠી કેવા ઓર્ડર મારતા આવડે. બધી વસ્તુ મેં લીધી, ડુંગળી, ટમેટું, લીંબુ, મમરા, ચવાણું. હજી ચવાણું એડ કરવું આમાં.
હા,
કેવી છે?
જીભ છેડી.
હા
હમ ત્યાં થોડુંક સવણ નાખી વાલ મારો દીકરો છે.
હા હા, પાણી બધા એમાં પાઈ દીધું કે પીવડાવ્યું બધાને ઝાડવાને પાણી.
હા, જિજ્ઞેસે જો એટલા બધા ઝાડવામાં પાણી પીવડાવી દીધું છે.
સરીગવાના પાન જો ખરી ગયા હતા, જીવડા ખાઈ ગયા હતા, પાછા એમાં પાન આવ્યા નવા, કેવા મસ્ત લાગે નહીં, લીલા લીલા.
પાછા જાઓ ને ફટાફટી.
હા
મેં કીધું એ કામ કરો, હાલો પછી ઝાડવા.
હા, હાલો. હવે મને ઘડીએ ઘડીએ કે મોકલવાનો નહીં, રેડી? હા, પોતે તો આસનિયું બનાવીને મસ્ત બેઠી ગઈ. બોલો, ધૂળમાંય બેસી જાય. મમ્મી છે ને પાણીની ડોલ ભરી ભરીને મને આપે છે અને હું છે ને ઝાડવાને પાણી પીવડાવું છું.
નહીં, નાસ્તો બનાવે.
ક્યારનો ક્યારનો પાણી પીવડાવું પણ કોઈ કદર નથી કરતું મારી પાણી પીવડાવવાની. હા, પીજો પાણી.
હવે બસ આ બરી જાહે, બધી જાહે પાણી તો.
આ મમ્મી દે છે, હવે બરસે તો એને જોવાનું છે લીંબુડીમાં.
કઈ ન બરે. ઉઠીને છે ને જિજ્ઞેશ પગ ધોયાવો.
હવે હું ક્યાં બેહું? પોતે તો બેહવાની જગ્યા કરી લીધી.
જોર્યું આ
તો હું નાખ્યું એમાં કે તો ખરી.
ડુંગળી હજી તો નાખું છું.
કઈ એની કટિંગ કરે છે, બહુ ઢીલી, હાવ બહુ ઢીલી છે.
પોતાને છે ને જીગુ, આપણે બેને એને ભેળને દાબેલીને રેકડી નાખવી.
પેલા શીખી લે પેલા બનાવતા. અડધું ટમેટું તો એને રાખી નાખ્યું હતું. હા, અને એક અડધો ભાગ ખાઈ ગઈ. તો એટલે નાખ્યું કેટલું ટમેટું એમાં?
કેટલું બધી નાખ્યું.
તારે આવું કરવું હોય તો તારે ખાઈ જ જવાય ટમેટું પેલા. જો સો હું મારા હામી જો પાછી ખાઈ ગઈ ટમેટું.
મોટી થાળી લેતું હોય ને જીગુ, આમાં હલશે નહીં.
ટમેટું કેવી લાગે છે ગાઈસ?
જો મેં ભેળ બનાવી કારું
મમ્મી બેનીને મોકલીને ઓલા ટમેટા, ત્રણ મમરા હેઠા પાડી દીધા.
ઈ એનવેજ કર્યું. હા, બધું મેં એને કીધું કે હું એકલી હલાવું તો એને આમ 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 સમસ્યું કરે. એક તો હલાવતા આવડે નહીં.
મારા ટમેટાના બે કટકા નીચે પડી ગયા.
હાલો રેડી, હવે ખાવા માંડો. હાલો,
હાલો દોસ્તો, શું કરે?
પાણીમાં નાખી, લીંબુના પાણીમાં નાખવાનું, એક લીંબુના, પછી આમાં નાખવાનું.
હમ એવું હે, કાંઈ નહીં. ફેમિલી જો મસ્ત હે ને નાસ્તો કરીએ. ખલાસ. <laughs>
એમ કરીને તું ભાગવાની ટ્રાય કરે જા.
ચલો મેરે કો જાને દે. अब मेरे को ગામમાં જવા દે ને આટો મારવા એક.
બીજા
ઓય બાપા યાર, હવે ઘડીક મને આટો મારવા જવા દે, હું બોરિંગ થઈ ગઈ. અહીં નહીં કઈ નો સવારનો વિડીયો એડિટ કરતો હતો હું, પાછો બેહાડતી તો મને સીણા મખીએ.
એ વાત
આના તો નામ જેટલા પડે ને એટલા ઓછા છે. તો લીધું કોનીએ? હે, કોનીએ લીધું ઈ? હા, પોતે લઈ આવે ને મને બધું કરાવે છે, ઉપડાવે. એ કામ નથી કરતી,
કામ કરવા મન કરતા.
દાઈને જ નથી, કંટાળો આવે બોલો એને કામ કરવાથી.
આ હોય યો માં, તમે ઓહરીન ઘરને જોતો કર્યું તી, કોણ કરશે? હાલો પોતું મારો, હાલો હાલો.
હા, શાંતિ રાખ, હવે પોતું લગાવી દેવું બધી, તને હમણાં ક્લિયર કરી દેવું. રેડી? બે મિનિટ શાંતિ રાખ.
મારે ચના જોર ગરમ લેવા આવું બિપિન
આલે પાંચ રૂપિયા ક્યાં ગયા તે? શું યાર, પૈસા હતા આમાં, ક્યાં ગયા
કઈ નહીં લાગે
કે નીકળી ગયા કે? અત્યારે હે ને બ્રહ્માસ્ત્ર મૂવી જોઈને અમારું આ બાર હે ને ખુલ્લું રહી ગયું હતું. અમે લોકો ક્યાં ગયા હતા?
બાર ગામ.
બાર ગામ નહોતા ગયા, તારા ઘરે ગયા હતા. અને દસ જેવું થઈ ગયું, એના ઘરે ગયા હતા, આવતા બહુ મોડું થઈ ગયું હતું. મોડું એટલે કે હમણાં હમણાં આવ્યા, જમવાનું હતું, પછી એમ કે વ્લોગ નહોતો બનાવ્યો. ક્યાંય ગઈ પાછી? ઓલી ટ્યુબ લગાડી લે જા ફેસમાં. હે તો કાંઈ નહીં ફેમિલી, જો આજના દિવસ તો એમનો વહી ગયો. કેવો લાગ્યો અમારો વ્લોગ કોમેન્ટ કરીને કહેજો ને ખાસ ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે દવા લગાડે છે દર્શનાજી. ફેમિલી, હારા મુમેન્ટની સાથે આ વ્લોગને અહીંયા આપણે એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગમાં. Bye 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 bye. તો હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ.
એ પણ હું.
તારે એના ભેગા ને ભેગા ચાલુ જ હોય. હા.